નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું યુડાયસ પ્લસમાં અન્ય શાળામાંથી આવેલા બાળકોને આપણી શાળામાં ટ્રેક કરવા માટે કેવી રીતે રિક્વેસ્ટ સેન્ડ કરી શકીએ. તો આપણે યુડાયસ પ્લસ ઓપન કરીશું. ત્યારબાદ આપણે આપણા યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા લોગિન થઈશું. ત્યાં આપણે એકેડેમી 24-25 સિલેક્ટ કરીશું. તો અહીંયા યુડાયસ પ્લસના આપણે હોમ મેનુ પર આવી જઈશું. તો અહીંયા આપણને હોમ મેનુ પર એક નવી ટેબ ઉમેરાયેલી આપણને જોવા મળશે, રિક્વેસ્ટ મેનેજમેન્ટ. આ રિક્વેસ્ટ મેનેજમેન્ટ ઉપર આપણે ક્લિક કરીશું તો અહીંયા આપણને ત્રણ ઓપ્શન જોવા મળશે: જનરેટ રિક્વેસ્ટ, એપ્રુવ રિક્વેસ્ટ અને વ્યૂ રિક્વેસ્ટ. હવે આપણે આપણા બાળકને આપણી શાળામાં ટ્રેક કરવો છે અન્ય શાળામાંથી, તો આપણે રિક્વેસ્ટ સેન્ડ કરવી પડશે. તો આપણે જનરેટ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા હવે આપણે જે બાળકને ટ્રેક કરવા માગીએ છીએ તે બાળકનો અહીંયા પેન નંબર અને જન્મ તારીખ આપણે એન્ટર કરવાની રહેશે. બાળકનો પેન નંબર અને જન્મ તારીખ એન્ટર કર્યા બાદ હવે અહીંયા આપણે ગેટ ડિટેલ ઉપર ક્લિક કરીશું. તો ગેટ ડિટેલ ઉપર ક્લિક કરતાં આપણને બાળકની તમામ માહિતી મળી જાય છે કે બાળક હાલ કઈ સ્કૂલમાં છે. હવે આ બાળકને આપણે રિક્વેસ્ટ સેન્ડ કરીશું. તો અહીંયા સિલેક્ટ રિમાર્ક્સ અહીંયાથી આપણે સિલેક્ટ કરી લઈશું અને ત્યારબાદ જનરેટ રિક્વેસ્ટ ઉપર ક્લિક કરીશું. તો આપણી રિક્વેસ્ટ અહીંયાથી જનરેટ થઈ જશે અને આપણને એક રિક્વેસ્ટ નંબર પણ આપણને મળી જશે. તો આપણે આ રીતે આપણે આ બાળકને આપણી શાળામાં ટ્રેક કરવા માટે રિક્વેસ્ટ સેન્ડ કરી શકીએ છીએ. જો આપણને કોઈ રિક્વેસ્ટ મોકલે તો એ રિક્વેસ્ટ આપણે અહીંયાથી એપ્રુવ રિક્વેસ્ટ ઉપર જઈને એ રિક્વેસ્ટને આપણે એપ્રુવ પણ કરી શકીએ છીએ. આપણે કેટલા બાળકોને રિક્વેસ્ટ મોકલી છે એ જોવા માટે રિક્વેસ્ટ આપણે વ્યૂ રિક્વેસ્ટ કરીશું તો આપણે કેટલા બાળકોને રિક્વેસ્ટ મોકલી છે, એનું સ્ટેટસ શું છે, એપ્રુવ થઈ છે કે પેન્ડિંગ છે, એ બધું અહીંયા આપણને સ્ટેટસમાં બતાવી દેશે. એનો રિક્વેસ્ટ નંબર પણ શું છે એ પણ આપણને અહીંયાથી જાણવા. આવી રીતે આપણે બાળકને આવી રીતે આપણે રિક્વેસ્ટ મોકલી અને આ પ્લસમાં યુડાયસ પ્લસમાં આપણે બાળકને ટ્રેક કરી. Thank you, thank you.